સિક્યોરિટી પાછળ 245 કરોડ ખર્ચાયા. AMC સંચાલિત બિલ્ડીંગો એટલે કે હોસ્પિટલ, સુરક્ષા કેન્દ્રની અંદર 1851 બાઉન્સર મુકાયા હતા. ગાર્ડ દ્વારા દર્દીઓ સાથે ગેરવર્તન પણ થયું. વિગતવાર વાત કરીશું આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ, બીબી ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત બિલ્ડીંગો, હોસ્પિટલ અને સ્થળ ઉપર બાઉન્સર અને સિક્યોરિટી ગાર્ડ પાછળ છેલ્લા 10 વર્ષમાં 245 કરોડ રૂપિયા ખર્ચ કરવામાં આવ્યા છે. 12 અલગ અલગ સિક્યોરિટી એજન્સીમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના કોન્ટ્રાક્ટર પર રાખવામાં આવ્યા છે, છતાં પણ બિલ્ડીંગો અને સુરક્ષા કેન્દ્ર સુરક્ષિત નથી. શહેરીજનોને જ્યાં પોતાની પ્રાથમિક સુરક્ષા અંગે ફરિયાદ થાય છે તેના નિરાકરણ માટે આવ્યા છે, તેનું નિરાકરણ હજી સુધી નથી આવતું. ત્યાં સુરક્ષા અને સલામતી નવા કરોડો રૂપિયા ખર્ચીને પણ નથી મળી રહી. નાગરિકોની ફરિયાદથી ગભરાતા ભાજપના શાસકોને તંત્રના અધિકારીઓ કોણ ડરાવવામાં આવે છે એટલા માટે બાઉન્સર મૂકવામાં આવ્યા છે. તેના ઉપર વિપક્ષ દ્વારા વેધર પણ કરવામાં આવ્યો હતો. તેના ઉપર વિપક્ષ દ્વારા વિરોધ પણ કરવામાં આવ્યો હતો. આ છતાં પણ 12 એજન્સીની અંદર 1851 જેટલા ગાર્ડ મૂકવામાં આવ્યા હતા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત બિલ્ડિંગોમાં સુરક્ષા માટે X security, Shakti security, Rajput security, Gujarat security વગેરે સહિત 12 એજન્સીના 1851 જેટલા ગાર્ડ મૂકવામાં આવ્યા છે. વિપક્ષના નેતાને AMC બજેટની બેઠકમાં જણાવ્યું હતું કે મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત હોસ્પિટલ સારવાર લેવા માટે આવતા દર્દીઓ સાથે બાઉન્સર અને સિક્યોરિટી ગાર્ડ દ્વારા તોડછાઈપૂર્વક વર્તન કરવામાં આવે છે. સિક્યોરિટી એજન્સીને ચૂકવવામાં આવેલા રૂપિયા 245 કરોડના ખર્ચે તેમને બિનજરૂરી ખર્ચ કરવામાં આવ્યો છે. વધુ વિગત સાથે ફરી મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.